જેતપુર ધોરાજીમાં વોકળાના પુલ નીચેથી કોહવાઈ ગયેલી લાશ મળી આવી. 2 દિવસ પહેલા ગુમ થયેલ પ્રૌઢનો મૃતદેહ ધોરાજી રોડ ઉપર વોકળાના પુલમાંથી લાશ મળી આવી છે. નીરજભાઈ સુરેશભાઈ દવે, ઉંમર વર્ષ 54 નામનો ગુમ થયેલ પ્રૌઢની લાશ વોકળામાંથી મળી આવી છે. પંચવટી વિસ્તારમાં રહેતા પ્રૌઢે 2 દિવસ પહેલા જ તે ગુમ થયેલા હતા. સ્થાનિક લોકોએ મૃતદેહને બહાર કાઢ્યો છે. જેતપુર સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ફરજ પરના ડોક્ટરે મૃતકની લાશ કોહવાઈ ગયેલ હોવાથી મોતનું કારણ જાણવા માટે રાજકોટ ફોરેન્સિક પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે, જેને લઈને જેતપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.